લુણાવાડા પંચશીલ હાઈસ્કૂલ ખાતે માં રમાબાઈ આંબેડકર જયંતિના નિમિત્તે મહિલા માટે ખાસ મેડિકલ કેમ્પ યોજાયો હતો. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરના માર્ગદર્શનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્ની ત્યાગ મૂર્તિ માં રમાબાઈ આંબેડકરની જન્મજયંતિના નિમિત્તે મહીસાગર જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા અને ડોક્ટર સેલના સંયુક્ત ઉપક્રમે લુણાવાડા પંચશીલ હાઈસ્કૂલ ખાતે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિવિધ વિભાગના નિષ્ણાંતો દ્વારા મેડિકલ કેમ્પમાં સેવા આપવામાં આવી હતી અને જેમાં વિવિધ આરોગ્યલક્ષી તપાસ કરી નિદાન કરવામાં આવ્યું હતું અને ત્યારે જરૂરી દવા વિતરણ કરવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા પંચાયત પ્રમુખ બી કે પટેલ, ડોક્ટર સેલના સંયોજક ડોક્ટર જીતેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિના મોરચાના પ્રમુખ દીપકભાઈ ચાવડા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી મુરજીભાઈ રાણા, જિલ્લા ભાજપ મોરચા પ્રભારી જે વે શ્રીમાળી, પંચમહાલ લોકસભા પ્રભારી જીતુભાઈ અમીન, લુણાવાડા નગર ભાજપના પ્રમુખ હિમાંશુ શાહ, ભાજપ વિવિધ મોરચાના અને ડોક્ટરના સેલના કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી અને મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો.
ભારતના પનોતા અને યશસ્વી પુત્ર એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની સરકાર જ્યારે નિત નવા નવીન અલગ અલગ પ્રકારના અભિગમના ભાગરૂપે દરિદ્ર નારાયણ એમના હૃદયમાં જ્યારે બિરાજમાન છે, તો એના ભાગરૂપે આજે પૂજ્ય રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર મહિલા મેડિકલ કેમ્પનું આયોજન લુણાવાડા પંચશીલ મુકામે કરવામાં આવ્યું છે. અને ગુજરાત રાજ્યના યશસ્વી અધ્યક્ષ એનું નેતૃત્વ કરી રહ્યા છે આદરણીય ગૌતમભાઈ ગેડિયા સર, અને એના ભાગરૂપે એકથી પાંચ સમય દરમિયાન વિવિધ ગામોમાંથી, જિલ્લામાંથી બહેનો ઉપસ્થિત રહેવાના છે. એમાં સગર્ભા બહેનો, સ્ત્રી રોગ નિષ્ણાત, વિવિધ પ્રકારના સર્જન ડૉક્ટરથી મળીને બધા અહીંયા ડૉક્ટર સેલ આખો જ્યારે જાગૃત હોય, પ્રદેશ મોરચો અને ડૉક્ટર સેલ જાગૃત છે અને આ કામગીરી કરવા માટે એ પોતે અડીખમ સવારથી જ અહીંયા સેવામાં ઊભા છે. મહિલા મોરચાની બહેનો ઉપસ્થિત છે અને આજનો આ કેમ્પ સંપૂર્ણ રીતે સફળ બને અને પૂજ્ય રમાબાઈના જન્મજયંતિ નિમિત્તે એમને પણ એક દિવ્ય શ્રદ્ધાંજલિ આપવામાં આવે. આ એક પહેલી ઇતિહાસમાં પહેલી વખત આ એક સુંદર અભિગમ મહિલાઓને જાગૃત કરવાનું, નારી વંદનાનો કાર્યક્રમ હોય કે મહિલા સશક્તિકરણ હોય, આમાં અગ્રેસર જ્યારે સરકાર, ભારત સરકાર કામ કરી રહી હોય, ગુજરાત સરકાર કરી રહી હોય, તો ખરેખર આ અભિનંદનને પાત્ર છે. અને જિલ્લા સંગઠન મહિલા મહીસાગર જિલ્લાનું ભાજપા સંગઠન અહીંયા તમામ મોરચા અહીંયા અરે ઉપસ્થિત છે. અને આજના પ્રસંગે આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે, આદરણીય યશસ્વી જિલ્લા ભાજપા પ્રમુખશ્રી પણ ઉપસ્થિત છે. તો આજનો આ કાર્યક્રમ સફળ નીવડે એ પ્રકારે હું સૌને ઉપસ્થિતને હું વિનંતી કરું છું અને ફરી એકવાર આ મહિલા મેડિકલ કેમ્પ ખૂબ જ સફળ બને એ પ્રકારની અપેક્ષા રાખીએ છીએ.